નાની કડી વિસ્તારમાં રહેતા મહેશ પ્રજાપતિ તેમના મામાના ઘરેથી અપડાઉન કરતા હતા અને તેમની માતા હોસ્પિટલ ખાતે હતા. જ્યારે ગુરુવારે મહેશ અને તેમની માતા ઘરે આવતા મકાનનું લોક તૂટેલી હાલતમાં જોવા મળેલું હતું. મકાનની અંદર તપાસ કરતા સામાન વેરવિખેર હતો. તેઓએ ઘરમાં પડેલ કબાટ તેમજ તિજોરીની અંદર તપાસ કરતા સોના ચાંદીના દાગીના સહિત રોકડ રકમ કુલ 2,30,000ની ચોરી થઈ હોવાનું માલુમ થતાં તેઓએ અને તેમના માતા સાથે કડી પોલીસ સ્ટેશનમાં દોડી આવ્યા હતા અને ગુનો દાખલ કરાવ્યો હતો. ઘટનાને લઈ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને સીસીટીવી ફૂટેજ કબજે કરી તસ્કરોને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. અહેવાલ રાજુ ઠાકુર, કડી.